એક હતું મોટું સરોવર. એના કાંઠે જાંબુનું ઝાડ. ઝાડ પર મીઠા મીઠા મધુરા જાંબુ આવે. ઝાડ પર એક વાંદરો રહે. એ હૂપાહૂપ કરે અને કૂદાકૂદ કરે. આજુબાજુના ઝાડ પર પણ ફરી આવે, જાત જાતના ફળ ખાય અને એ લીલા લહેર કરે. તે જ સરોવરમાં એક મગર રહે તેમના પરિવાર સાથે. વાંદરો અને મગર વચ્ચે પાકી દોસ્તી. વાંદરો રોજ જાંબુના ઝાડ પરથી મગર માટે જાંબુ તોડે અને નીચે નાખે. મગર ધરાઈને મધમીઠા જાંબુ ખાય. પછી મગર મોં ફાડે અને એના દાંત અને જીભ જાંબુડી જાંબુડી દેખાય. વધેલા જાંબુ મગર એની પત્ની માટે લઈ જાય. મગરીને મધમીઠા જાંબુ બહુ જ ભાવે. મગરી રોજ રાહ જુએ ક્યારે મગર આવે અને ક્યારે મધ મીઠા જાંબુ લાવે. એકવાર મગરીની દાનત બગડી. એને થયું, જાંબુના ઝાડ પર રહેતો વાંદરો તો રોજ આવા અમૃત જેવા જાંબુ ખાય છે, તો એનું કાળજું મીઠું અમૃત જેવું જ બની ગયું હશે. મને બચ્ચા થવાના છે. આવા સમયે એનું કાળજું ખાવા મળે તો કેવું સારું! તો તો કદાચ મારા બચ્ચાએ અમર થઈ જાય. પછી મગર આવ્યો એટલે મગરીએ તો મગરને વાત કરી, મારે પેલા વાંદરાનું કાળજું ખાવું છે. મગર બોલ્યો, તું આ શું બોલે છે? એ વાંદરો તો મારો ખાસ મિત્ર છે. એનું કાળજું ખાવાનો તો વિચાર પણ કેમ કરાય? મગરી આ સાંભળીને રિસાઈ, મોં મચકોડતા બોલી, તમને તો તમારો મિત્ર જ વહાલો છે ને, હું ક્યાં જરીકે વહાલી છું? મગર બોલ્યો, એવું નથી, તું તો મને મારા પ્રાણથી વધારે વહાલી છો. મગર ઘણું સમજાવે મનાવે, પણ મગરી કશુંય સમજવા તૈયાર ન થાય. એ તો જીદ પકડીને બેઠી, મારા માટે તમે એ વાંદરાનું કાળજું લઈ આવો તો હું માનું કે હું તમને વહાલી, નહીંતર આજથી મારું ખાવું પીવું બધું જ બંધ. કોઈ ઉપાયે મગરી માની નહીં. આથી મગરે હૈયું કઠણ કરીને વિચાર્યું, હવે તો કોઈ ઉપાયે વાંદરાનું કાળજું લાવવું જ પડશે. મનોમન મગરે યુક્તિ વિચારી. પછી સર સર તરતો એ સરોવરના કાંઠે જઈ પહોંચ્યો. જાંબુના ઝાડ નજીક જઈને એ ઉદાસ મોં કરીને પડ્યો રહ્યો. થોડી જ વારમાં વાંદરો આવ્યો. મગરને જોતાં જ વાંદરાએ ફટફટ તોડી તોડીને જાંબુ નીચે નાખ્યા અને કહ્યું, કેમ આજે આટલું બધું મોડું થયું? પણ મગર જવાબ આપતો નથી. નીચે પડેલા જાંબુ સામે નજર પણ નાખતો નથી. વાંદરાએ પૂછ્યું, શું થયું છે તને? કેમ આટલો ઉદાસ દેખાય છે? પછી મગર બોલ્યો, આજે મારી પત્નીએ મારી સાથે ઝઘડો કર્યો અને મને કહે છે, તમારા મિત્ર રોજ મારા માટે જાંબુ મોકલાવે છે, પણ તમે એમને આપણા ઘેરે જમવા માટે કેમ તેડી લાવતા નથી? તમારા મિત્રને આપણા ઘરે જમવા નહીં લાવો ત્યાં સુધી હું કંઈ ખાઈશ નહીં અને પાણી પીશ પણ નહીં. વાંદરો બોલ્યો, તમારા ઘેર આવવાનું મને તો મન થાય છે ઘણું, પણ શું કરું? તમે રહ્યા જળચર અને હું રહ્યો વનચર. પાણીની અંદર હું કઈ રીતે આવી શકું?
મગરે કહ્યું, સરોવરની વચમાં નાનકડું એક બેટ છે, ત્યાં અમારું ઘર છે. તું મારી પીઠ પર થઈ જા સવાર, સર હું તને થોડી વારમાં તે આપણા ઘરે પહોંચી જઈશું. આ સાંભળીને તો વાંદરો રાજી રાજી. એને થયું, ચાલો મગર પર સવાર થઈશું અને પાણીમાં સહેલ કરીશું. વાંદરો બોલ્યો, તો પછી ચાલ અત્યારે જ જઈએ. વાંદરો તો ડાળ પરથી કૂદ્યો, પૂંછડી ઊંચી કરી અને દોડ્યો અને થઈ ગયો મગર પર સવાર. મગર ફાસમ ફાસ તરવા લાગ્યો. પાણીમાં મગરનું બહુ જ જોર ચાલે. પાણીમાં દૂર ગયા પછી મગરને થયું, લાવ હવે વાંદરાને સાચું કહી દઉં. મગરે કહ્યું, મિત્ર, હવે તો ભગવાનને યાદ કરી લે. વાંદરો ચોંક્યો, શું થયું તને? કેમ તું આમ બોલે છે? મગરે કહ્યું, મારી પત્નીને બચ્ચા થવાના છે, આથી એને તારું કાળજું ખાવાની ખૂબ જ ઈચ્છા થઈ છે, માટે હું તને એની પાસે લઈ જાઉં છું. વાંદરો તો ડઘાઈ જ ગયો, ગભરાઈ ગયો, પણ જાય ક્યાં? ચારેય બાજુ પાણી પાણી. થોડી વાર પછી એણે બચવાનો ઉપાય વિચારી કાઢ્યો. ધીમેથી બોલ્યો, મિત્ર, તારી પત્ની માટે તો હું મારા પ્રાણ પણ આપી દઉં, પણ આ વાત તે પહેલાં કહી હોત તો? મગરે પૂછ્યું, કેમ, શું થયું? વાંદરો બોલ્યો, મારું કાળજું તો મેં જાંબુના ઝાડના બખોલમાં છુપાવીને રાખ્યું છે. તે મને પહેલાં કહ્યું હોત તો હું કાળજું સાથે લઈ લેત ને. મગર બોલ્યો, તો હવે? વાંદરો કહે, આપણે કાંઠે પાછા જઈએ, હું ઝાડની બખોલમાંથી મારું કાળજું લઈ આવું, એ પછી આપણે તારા ઘેર જઈએ. મગર સાવ ભોળો, તે વાંદરાની વાતમાં આવી ગયો. તેણે પૂંછડી વાંકી કરી અને વળાંક લઈ એ પાછો કિનારા તરફ જવા લાગ્યો. વાંદરાના હૈયામાં ધડક ધડક થતું હતું. કાંઠો નજીક ને નજીક આવતો હતો. તેઓ છેક કાંઠા નજીક પહોંચ્યા એટલે તરત જ વાંદરો કૂદ્યો કૂદ્યો અને જાંબુના ઝાડ પર ચડી ગયો. એ પછી એનો શ્વાસ હેઠો બેઠો, એના જીવમાં જીવ આવ્યો. મગરે બૂમ પાડી, મિત્ર, કાળજું લીધું કે નહીં? જવાબમાં વાંદરાએ દાંતિયું કર્યું અને પછી બોલ્યો, કાળજું તો શરીરની અંદર હોય મૂર્ખ. પછી વાંદરો જાંબુ ખાઈ ખાઈને ઠળિયા મગરને મારવા લાગ્યો. વાંદરો તો રાજી રાજી થઈ ગયો અને મગર ત્યાંથી ઘરે ચાલ્યો ગયો. જોયું ને મિત્રો, વાંદરા જેવું આપણે ચતુર થવું જોઈએ.